હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છે વીસ પાંચ બે હજાર ને પચીસને વાર છે મંગળવાર. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ રિક્વેસ્ટ છે કે ચેનલને યાર સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે વિડીયો બનાવવામાં ખૂબ મહેનત લાગે છે. તો ચાલો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છે અને વિડીયોને એન્ડ સુધી જોજો.
પિસ્તાલીસ ને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલું ભાઈ, પિસ્તાલીસ એક પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલું ભાઈ, છેતાલીસ છેતાલીસ ને છેતાલીસ રૂપિયા પોણા ત્રણ છેતાલીસ ને પંદર રૂપિયા બોલું ભાઈ, પંદર રૂપિયા પંદર રૂપિયા એકસો પંદર એક બે દિવસ એકસો પંદર પંદર ને સો સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા એકસો સો રૂપિયા સત્તર સત્તર રૂપિયા એક બે દિવસ પોણા ત્રણ સત્તર રૂપિયા સત્તર સત્તર ને
હવે સારું છે સુપર. હવે સારું છે ભાઈ.
હું છે પણ આ બધું સારું
ખાનના છે ને?
બસ હવે નહીં કરવું. સત્તર સત્તર રૂપિયા એક બે સત્તર સત્તર ને અઢાર ઓગણીસ વીસ એકવીસ ઓગણીસ ઓગણીસ રૂપિયા ના છે ઓગણીસ ને મોરારી
ભાઈ એક હેઠેથી ગાડી જો ને ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ કાન બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો ને ચાલીસ હા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકા પચાસ રૂપિયા એકસો પચાસ એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ એકાવન એકાવન રૂપિયા તે ખરખું આવે એકાવન
કાશ્મીર સુધી પહોંચી ગયા દિલ્હી ને. ભાઈ હાલો એ બનુ કાકા હારું છે.
બાવન બાવન.
બાવન
સાઈઝ તો જો આની એ ભાઈ.
એસી થેલી બાવન ત્રેપન બરોબર ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા એકસો ને ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો
હલો.
અરે આ
અઠ્યોતેર એકસો અઠ્યોતેર અઠ્યોતેર ને
ત્રણ વાર હલો.
એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એક ખાલી કર
ઉભા રહેજો ભાઈ.
હવે પછી ખોટે નો ઠલવા કરે.
મનુભાઈ હાલો હારું છે.
અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકો એકાશી એકાશી ને બાસી એકસો બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી ને બારિયા.
મારે હારું છે હો.
હવે ખાલી નથી કરવી ભાઈ, રેવા જો ભાઈ.
હા, નેવાસે કરી નાખો પછી આપી દો.
નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું ને.
ઉભા રહ્યો ભાઈ હારું.
અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ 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 રૂપિયા અડતાલીસ અડતાલીસ ને બોલું કોઈ ને ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકાવન બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા સાસઠ રૂપિયા સાસઠ સડસઠ અડસઠ રૂપિયા સિત્તેર બોતેર છોતેર સિત્તોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એસી એકા બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી ચોરાસી ને પંચ્યાસી બોલું ભાઈ પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા હાથે બાણું રૂપિયા બાણું ને હીરે ગીતા ગીતા શું લેવાના ઊંધા કામના લીધે સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ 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 ને
લાવો એક હેઠેથી થેલી લાવો. હાલો ઉભા રહો, હેઠેથી થેલી આવવા દો.
લઈ દો ભાઈ એક વાર બે વાર અઢી વાર.
એકસો છેતાલીસ.
સાઠ રૂપિયા સાઠ રૂપિયા હાલશે ભાઈ, સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ સાઠ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર સાઠ સાઠ રૂપિયા સાઠ લે એકસો એકસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ, ત્રેસઠ રૂપિયા ત્રેસઠ
બરોબર.
તો એની થાકું પૂરતું છે.
ચોસઠ ચોસઠ રૂપિયા બોલું ભાઈ, ચોસઠ રૂપિયા પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર રૂપિયા બોતેર બોતેર
એક હેઠેથી લઈ જતો ભાઈ, એક હજી લેવું છે.
બોતેર રૂપિયા પોણા ત્રણ બોતેર
ઉભા ઉભા ઉભા.
પેલી કેટલી છે?
તોતેર
બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પચાસ સોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણીસ એસી એકા બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરા પંચાસી છ્યાસી એકાણું છ્યાસી
એકસો છેતાલીસ છે.
આપી દો, આપી દો.
છ્યાસી ને ત્રણ વાર ઈરાન એક રૂપિયા બે ચાર તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર ને બોલું છે ભાઈ, કોરું કોરું છે બોતેર બોતેર ને તોતેર તોતેર રૂપિયા તોતેર ને ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું ભાઈ, પંચોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર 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 રૂપિયા પંચોતેર રૂપિયા પોણા ત્રણ પંચોતેર રૂપિયા પંચોતેર સોતેર સોતેર રૂપિયા બોલું ભાઈ, સોતેર રૂપિયા સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એસી રૂપિયા એસી એસી ને એસી રૂપિયા ખરખું છે ભાઈ, એસી એસી ને
કોરો માલ છે કનુભાઈ, આગળ માલ નથી હો. બરોબર, એક થેલી લાવો, એક થેલી.
બોલો, હું ખોટું પંચ્યાસી માં
લઈ દઉં ભાઈ, અમુક દાગીનો હોય જ, એસી એક બે અઢી વાર
આને કરતા ઈ હારું.
બોલો કનુભાઈ, એક જ કેટલા બોલો.
એક જ આરતી.
ભરી જો ભાઈ.